નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પરમાર Gajera Vidyabhavan ઉત્રાણની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ આઠ, નવ, દસ અને આગળ જેમ જેમ ભણતા જઈએ એમ અલગ અલગ સંખ્યાઓનો અભ્યાસ કરતા જઈએ. શરૂઆતથી જ આવે કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક, વાસ્તવિક સંખ્યાઓ, આવી અલગ અલગ પ્રકારની સંખ્યાઓ વિશે આપણે વારંવાર ભણતા રહી અને સંખ્યાઓનો અલગ અલગ એમાં ઉમેરો કરતા જઈએ. એ સંખ્યાઓના ગણ વિશે, પછી એના ઉપયોગો વિશે જાણતા રહીએ અને શીખતા રહીએ. આ સાથે તે જે સંખ્યાઓ આપણા ભણવામાં કદાચ નથી આવતી, પણ એ સંખ્યાઓનું અસ્તિત્વ તો છે ને, એવી સંખ્યાઓ વિશે પણ આપણે જે આપણાથી અજાણ છે એના વિશે આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. એવી સંખ્યાઓમાંથી હું તમારા માટે એક સંખ્યા લઈને આવ્યો છું જેનું નામ છે પેલીનદ્રોમિક સંખ્યાઓ. બરાબર છે? અહીંયા તમારી માટે સ્ક્રીન ઉપર કેટલીક સંખ્યાઓ મેં લખી છે. પહેલા નંબરની સંખ્યા છે ઓગણીસો ને એકાણું, બીજી સંખ્યા છે ચોવીસ બેતાલીસ, ત્રીજી સંખ્યા જુઓ તો અગિયાર બાવીસ અગિયાર. આ સંખ્યાઓને જોઈને તમને કઈ નવાઈ લાગે છે? આ સંખ્યાઓ જોશો ને તો આમાં કંઈક સામ્યતા છે. વિચારો, શું સામ્યતા નજર આવે છે તમને? પહેલી સંખ્યા જુઓ ઓગણીસો એકાણું. આ સંખ્યાને તમે ડાબી બાજુથી જુઓ કે જમણી બાજુથી જુઓ, વન નાઇન નાઇન વન, બંને બાજુથી સંખ્યા કેવી મળશે? સરખી. બીજી સંખ્યા જુઓ ચોવીસ બેતાલીસ, તમે જમણી બાજુથી વાંચો તો બે ચાર ચાર બે અને ડાબી બાજુથી વાંચો તો પણ શું થશે? બે ચાર ચાર બે. છેલ્લી સંખ્યા એક એક બે બે એક એક. તમે એને બંને બાજુથી વાંચવાનો પ્રયત્ન કરશો તો આ સંખ્યાઓ કેવી આવશે? સમાન જ આવશે. હા, પેલું ગુજરાતી વાક્ય આવે ને, લીમડી ગામે ગાડી મળી, એને તમે વાક્યમાં ગુજરાતીમાં પણ એવું આવે કે તમે બંને બાજુથી વાંચો તમને વાક્ય સરખું મળે. એવી જ આ સંખ્યાઓ કે જેને તમે બંને બાજુથી વાંચો, ડાબી બાજુથી વાંચો કે જમણી બાજુથી વાંચો, સંખ્યાઓ સરખી મળતી હોય તો એવી સંખ્યાઓને કહેવામાં આવે છે પેલીનદ્રોમિક સંખ્યાઓ, પેલીનદ્રોમિક નંબર્સ. ગુજરાતીમાં એને ઘાટીલી સંખ્યાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. હા, આવી સંખ્યાઓ તો અહીંયા તો મેં તમને ત્રણ જ સંખ્યાઓ લખી છે, પણ તમારા મનમાં તો અનેક સંખ્યાઓ રમતી હશે અને તમને પ્રશ્ન થશે કે સર, શું દરેક સંખ્યાઓ પેલીનદ્રોમિક સંખ્યાઓ હોય છે?
હા, અથવા તો અમે પેલીનદ્રોમિક સંખ્યાઓ કઈ રીતે લખી શકીએ, બનાવી શકીએ? હા, આ ત્રણ સંખ્યાઓ સિવાયની સંખ્યાઓ જ્યારે પેલીનદ્રોમિક ન હોય તો શું કરવું? જેમ કે એક સંખ્યાની હું તમને વાત કરું કે સંખ્યા છે ચાર, પાંચ અને છ, તો આ સંખ્યા તો પેલીનદ્રોમિક નથી. જમણેથી વાંચો તો છ, પાંચ અને ચાર, અને ડાબેથી વાંચશો તો ચાર, પાંચ અને છ. પણ તમે એને પેલીનદ્રોમિક બનાવી શકો. કઈ રીતે? તો કે તમને જે સંખ્યાઓ આપેલી છે ચાર, પાંચ, છ અંક, એને પહેલા ઉલટા ક્રમમાં લખવાનો. આ જે સંખ્યા લખી છે એની જ નીચેના ભાગમાં એને ઉલટા ક્રમમાં લખવાનું, એટલે કે છ, પાંચ અને ચાર. પછી બંનેનો કરો સરવાળો. સરવાળો કરશો એટલે તો આમાં આપણો આન્સર આવશે તો કે છ ને ચાર થશે દસ, વધી એક, પાંચ ને પાંચ દસ ને એક થશે અગિયાર ના એક, પાછી વધી આવશે એક, ચાર ને છ દસ ને કેટલા થશે અગિયાર. હજી આપણી આ સંખ્યાઓ જે છે એ પેલીનદ્રોમિક નથી, નથી ને? પાછો એકવાર સરવાળો કરી જોઈએ. કઈ રીતે? તો કે હવે આપણી જે સંખ્યા આવી છે અગિયાર દસ, આ અગિયાર દસ એને પાછા ઉલટા ક્રમમાં લખવાના, જીરો એક એક એક, અને એનો કરવાનો સરવાળો. હવે આનો સરવાળો લખીએ એટલે જીરોમાં એક ઉમેરો એટલે એક, એક ને એક થશે બે, એક ને એક થશે બે, અને એકમાં જીરો પ્લસ કરો એટલે એક. તો વાંચો આ સંખ્યાને જમણી બાજુથી કે ડાબી બાજુથી, બંને બાજુથી તમારો આન્સર કેવો આવશે? સરખો આવશે? એક બે બે એક. અને ડાબી બાજુથી વાંચો તો પણ શું આવશે? એક બે બે એક. આવી રીતે તમે અમુક સંખ્યાઓ માટે તમે ત્રણ સ્ટેપ પણ કરવા પડે અને ત્રણ સ્ટેપમાં જઈને પણ તમે એને પેલીનદ્રોમિક બનાવી શકો. હા, છે ને રસપ્રદ અને મજાની વાત. હજુ એક સંખ્યા થોડી મોટી સંખ્યા હોય તો એના વિશે આપણે જોઈએ. જેમ કે આપણી એક સંખ્યા છે સાત છ ચાર અને બે, આ પણ પેલીનદ્રોમિક નથી, તો આપણે આને પેલીનદ્રોમિક બનાવવી હોય તો તો વત્તા કરીને ઉલટા ક્રમમાં પહેલા એને લખી, ઉતરતા ક્રમમાં બે ચાર છ અને સાત, બે ચાર છ અને સાત. હવે આનો કરી દઈએ સરવાળો. સાત ને બે થશે નવ, ચાર ને છ થશે દસ, છ અને દસ વધી આવશે એક, છ ને સાત, સાત ને ચાર થશે અગિયાર ના એક, વધી પાછી આવશે એક, સાત ને એક થશે આઠ, અને આઠ ને બે કેટલા થઈ જશે તો કે દસ. તો કે સર હજી અહીંયા દસ દસ તો ઠીક છે, પાછળ નવ આવ્યા, પેલીનદ્રોમિક નથી તો શું કરવું? તો આગળ વધારી પાછા દસ દસ નવ જે આવ્યા છે એને ઉતરતા ક્રમમાં લખી વત્તા કરીને તો નવ ઝીરો એક ઝીરો અને છેલ્લે એક. નવ ઝીરો એક ઝીરો એક. આનો સરવાળો કરીએ આપણે તો નવ ને એક દસ થશે, વધી આવશે એક. એકમાં બધા ઝીરો ઉમેરો એટલે એક, એક ને એક થશે બે, ઝીરોમાં ઝીરો ઉમેરશું એટલે ઝીરો અને નવ ને એક થશે દસ. તો હજી પણ આ સંખ્યા જે છે એ પેલિન્ડ્રોમિક થતી નથી. કેવી થતી નથી? પેલિન્ડ્રોમિક થતી નથી. તો શું કરશું? તો હજી એક સ્ટેપ આગળ વધારવાનું અને હજી એક સ્ટેપ આગળ વધારીએ આપણે અને પછી લખીએ તો આપણી છેલ્લી જે સંખ્યા આવી છે એક ઝીરો ઝીરો બે એક ઝીરો, આ છેલ્લો જે આન્સર આવ્યો છે એને પાછું ઉતરતા ક્રમમાં લખવાનું અને મૂળ સંખ્યામાં પ્લસ કરવાનું, એટલે કે ઝીરો એક બે ઝીરો ઝીરો અને એક. હવે આને સરવાળો કરી તો આવશે એક, ઝીરોમાં એક ઉમેરો એટલે એક, બેમાં ઝીરો ઉમેરો એટલે બે, ઝીરોમાં પાછા બે ઉમેરો એટલે બે, ઝીરોમાં એક ઉમેરશો એટલે એક અને એકમાં ઝીરો ઉમેરો તો એક. છે ને? તમને સાંભળતું હોય, યાદ આવતું હોય તો આ સંખ્યા આપણે શરૂઆતમાં તે ત્રીજા નંબરના અંક તરીકે લખેલી. જો અગિયાર બાવીસ અગિયાર, અગિયાર બાવીસ અગિયાર. તો છે ને સરસ મજાની કેવી રસપ્રદ સંખ્યાઓ આ. તો તમે તમારા મિત્રો સાથે આવી રમત રમશો ને, તમને પણ ગમશે આવી સંખ્યાઓની રમત રમવાનું. અને એમને જણાવજો કે આવી સંખ્યાઓને પેલીનદ્રોમિક સંખ્યાઓ તરીકે ઓળખવામાં આવે છે. કઈ સંખ્યાઓ? પેલીનદ્રોમિક સંખ્યાઓ. તો આવા જ અવનવા વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you.